સુરતના પુણા ગામમાં NRI વૃદ્ધની જમીન પચાવવાનો ભેદ ઉકેલાયો છે. સુરત ઇકોસેલે જમીનનું વેચાણ કરનારા દલાલ અને વકીલ સહિત ચાર આરોપીની ધરપકડ કરી, જેમાંથી એક આરોપીની તબિયત નાદુરસ્ત હોવાથી તેને સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો, જ્યારે અન્ય ત્રણ આરોપીની પૂછપરછ શરૂ કરવામાં આવી. મળતી માહિતી મુજબ NRI વૃદ્ધે પોતાની જમીનની દેખરેખ રાખવાની જવાબદારી ભરતભાઈ કોલડિયાને સોંપી હતી, જે બાદ આરોપી ભરત કોલડિયા અને વકીલ વિપુલ કાકડિયાએ સાથે મળીને આ જમીન ક્રિષ્ના યુનિટી નામની પેઢીના જયસુખ સતાણી અને સંજય બાગુકિયાને ઓગણત્રીસ કરોડ એકાણું લાખમાં વેચી હતી, જેનો એક પણ રૂપિયો વૃદ્ધને આપ્યો ન હતો, જેથી વૃદ્ધે કોર્ટમાં કેસ કર્યો હતો, જે બાદ જમીનની તપાસનો કેસ સુરત ક્રાઇમ બ્રાન્ચને સોંપવામાં આવ્યો હતો.
ફરિયાદીના નજીકના ભરત ભાલોડિયાએ પોતે સંપર્ક કેળવી વિશ્વાસમાં લઈ અને વિપુલ કાકડિયા સાથે મળી ખોટા દસ્તાવેજો ઊભા કરી અને આ જમીનો જયસુખ સતાણી અને સંજીવ માંગુકિયા સાથે સોદો કરી અને બોગસ દસ્તાવેજો બનાવેલા હતા. જે અનુસંધાને ફરિયાદીની ફરિયાદ લઈ આઈપીસી કલમ ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર વગેરે મુજબ ગુનો દાખલ કરી આરોપીની અટકાયત કરેલ અને આરોપીઓના મેડિકલ દરમિયાન જયસુખ સતાણીની તબિયત થોડી નાદુરસ્ત થતા તેને દાખલ કરવામાં આવેલ છે અને અન્ય ત્રણ આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. તપાસ ચાલુ છે.